દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં પાણી પુરવઠા સુધારણા યોજના અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની મુલાકાત લેતા પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. સુરેન્દ્રનગર જિલ્લામાં ગુજરાત સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ થાનગઢ તાલુકામાં પાણી પુરવઠા સુધારણા યોજના અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની મુલાકાત લીધી હતી. આ તકે મંત્રીશ્રીએ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત થાનગઢ શહેર ખાતે 18.71 કરોડના ખર્ચે નિર્મિત 9 એમએલડી ક્ષમતાના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કામગીરીનું જાતે નિરીક્ષણ કર્યું હતું. તદુપરાંત પાણી પુરવઠા સુધારણા યોજના અન્વયે થયેલી કામગીરી અને પ્રગતિ હેઠળના કામોની વિગતો સંબંધિત અધિકારીઓ પાસેથી મેળવી સમીક્ષા કરી હતી. આ મુલાકાત દરમિયાન ચોટીલાના આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી કલ્પેશ કુમાર શર્મા, થાનગઢ મામલતદાર શ્રી, પાણી પુરવઠા સહિત સંબંધિત તમામ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.